મિત્રો, શિયાળીના meldi માતાના ભુવા સંઘાદાદા છે અને એમણે માતા મેલડીને વાંકલા લીમડે બેસાડ્યા છે અને એમાં meldi પણ સંઘાદાદા બોલે એમાં meldi કરે અને માં meldi બોલે એ સંઘાદાદા કરી દે. આવી મારા સંઘાદાદાની ભક્તિ છે. અને આ શિયાળી ગામના ખેડૂતો તેમની ખેતી સિઝન પાકે એટલે ગાડું ભરી અને શિયાળીથી ધોળકા ખેડૂતો કરવેરો ભરવા ગાડા લઈને જતા હતા. અને ત્યારે ધોળકાને વૈરાગનગર કહેવાય અને ત્યાં અમદાવાદનો સુબો રાજ કરતો હતો. અને આમ એક દિવસની વાત છે, શિયાળીના ખેડૂતો પોતાના ગાડા લઈ અને ધોળકામાં કરવેરો ભરવા જઈ રહ્યા હતા અને તેમની સાથે મા મેલડીના ભુવા સંઘાદાદા પણ જાય છે. અને રસ્તામાં બળદ ગાડા લઈને ચાલતા ચાલતા જઈ રહ્યા છે ત્યારે એકબીજા પોતપોતાની મસ્તીમાં છે અને એક ખેડૂતના ગાડાનું ટાયર કીચડમાં ફસાયું ત્યારે બધા જ ગાડા ઊભા રહી ગયા અને સંઘાદાદા બોલ્યા કે કેમ ભાઈઓ, શું થયું? ત્યારે ખેડૂત બોલ્યા કે કાદવમાં મારા ગાડાનું ટાયર ફસાઈ ગયું છે. અને ત્યારે બીજા ગાડા ચલાવવા વાળા પણ ઊભા રહી ગયા અને કહે છે કે ચાલો આપણે બધા સાથે મળી અને ધક્કો મારી અને ગાડાના ટાયરને બહાર કાઢીએ. ત્યારે સંઘાદાદા બોલ્યા કે કોઈને ગાડામાંથી નીચે ઉતરવાની જરૂર નથી, કે હું એકલો જ કાફી છું. કે દાદા રહેવા દો, આ કોઈ જેવી તેવી વાત નથી. અરે કે તમે ચિંતા ના કરો, મારી meldi જબરી જોરાવર છે અને મારી લોઢાના દાંતવાળી મારી meldi મારી સાથે છે. અને આમ કહી સંઘાદાદા એકલા નીચે ઉતર્યા અને જય મા meldi કહી અને ગાડાને ધક્કો માર્યો અને તેની સાથે તો ગાડાનું ટાયર કીચડમાંથી બહાર નીકળી ગયું. ત્યારે બધા ખેડૂતો કહેવા લાગ્યા કે વાહ સંઘાદાદા વાહ, ધન્ય છે તમને અને તમારી મેલડીને. ત્યારે એક ખેડૂતે એટલું કહ્યું કે સંઘાદાદા, તમારી meldi એટલી જબરી હોય ને તો હું કહું એ કરી બતાવો તો હું પણ માનું કે તમારી meldi ખરી. કે બોલો બાપ, મારી મેલડીની ઈચ્છા હશે ને તો એ કામ પણ જરૂર થશે. ત્યારે ખેડૂતે ચારેય બાજુ નજર કરી ત્યારે નજરે તો કાંઈ પડ્યું નહીં, પણ ખેતરમાં ચરી રહેલા ચાર હરણ અને ખેડૂતને ચાર હરણ નજરે પડ્યા. ત્યારે ખેડૂત કહે છે કે સંઘાદાદા, તમારી meldi તો એવી જોરાવર અને જબરી હોય ને તો સામે ચરી રહેલા ચાર હરણ રહ્યા ને એ ચારે હરણને જો ચારે પગે ધૂણાવે ને તો માનું કે તમારી meldi ખરી. અને રોજે રોજ સવાર સાંજ બસ meldi meldi કરો છો તો હરણને ધૂણાવો તો તમારી meldi સાચી છે. બોલો છે મંજૂર? અને આટલું સંભળાતાની સાથે તો સંઘાદાદાએ આંખો બંધ કરી અને બે હાથ જોડી અને કહ્યું કે હે મારા વાંકલા લીમડે બેઠેલી મારી લોઢાના દાંતવાળી meldi, આજે કાળા માથાનો માનવી તારા પ્રમાણ માંગે છે અને મારી meldi જો તમે આજે પરચો નહીં બતાવો ને તો આ ગામના ખેડૂતો માનશે નહીં. માં તને. અને સંઘાદાદાએ આટલો પોકાર કર્યો ને ત્યાં તો મારી ભગવતી meldi સંઘાદાદાના કાનમાં ફૂંક મારી કે હે મારા સંઘલા, તું આટલી વાતમાં ગભરાઈ ગયો? અરે સાંભળ મારા દીકરા, મારી ભક્તિ કરવી હોય ને તો મારી ભક્તિમાં તો આમે ડગલે ને પગલે લોઢાના ચણા ચાવવા જેવું છે. તું ચિંતા ના કર, તું ખાલી લાંબી આંગળી કરે ને તો સામે જો બંદૂકના ભડાકા કરું ને એવી હું જોરાવર મેલડી બેઠી છું કે હે ગાંડા, અને જય મેલડી કહી અને ચરતા હરણોની સામે રેતીનો ઘા કર અને એક નહીં પણ જો ચારે ચાર હરણોને જો પાંચ પાંચ મિનિટ સુધી ચારે પગે ધૂણાવું ને તો મને લોઢાના દાંતવાળી મેલડીને ઓળખે. અને આ મારી ભગવતી મારી લોઢાના દાંતવાળી મારી મેલડીએ ચારે હરણોને મારી મેલડી ધૂણાવે છે. અને આમ આ દ્રશ્ય જોઈ રહેલા બધા જ ખેડૂતોની આંખો ફાટી જાય છે કે દુનિયામાં ઘણા બધા દેવ અને ઘણા બધા ભુવા જોયા, પણ મારી ભગવતી મેલડી જેવા તો ક્યાંય ના જોયા. અને પછી તો સંઘા દાદાને ટોળે કળાએ માં મેલડી ધૂણવા આવે છે અને બધા ખેડૂતોને સારા આશીર્વાદ આપે છે. ત્યારે એક વૃદ્ધ અને ગરીબ ખેડૂત એટલું બોલ્યો કે હે મારી મેલડી, તું તો જબરી જોરાવર માતા છો, તો માડી અમને આ કર ભરવો કાઠો પડે છે, તો માં અમને એમાં કાંઈ રાહત તો મારી તમારો અમારા ઉપર બહુ મોટો ઉપકાર થશે. અને પછી મારી ભગવતી મેલડી બોલી કે આજે છેલ્લી વાર કર ચૂકવી દો મારા ખેડૂતો, પણ જો આજે વૈરાગનગરનો બાદશાહ સામેથી એ કહે કે આજથી શિયાળીના કર માફ અને હવે તેમાં કોઈએ પણ કર ભરવા આવવું નહીં, જો એમ સામેથી કહે ને તો માનજો કે હું લોઢાના દાંતવાળી બેઠેલી માં મેલડી બોલું છું. તો મિત્રો, આ હતો માં મેલડીનો.